પોરબંદરના શીતલા ચોકમાં આવેલ એકસો અડતાલીસ વર્ષ જૂના શીતળા માતાજીના મંદિર શ્રાવણ વદ સાતમ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને બહેનોએ માતાજીની દૂધ છળ કંકુ તથા ચોખા વડે પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો પોરબંદર જિલ્લામાં શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી માતા શીતળાની પૂજા અર્ચના કરી છઠના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રત કરવામાં આવ્યું હતું તો આ શહેરમાં આવેલ એકસો અડતાલીસ વર્ષ જૂના પૌરાણિક શીતળા માતાજીના મંદિરે પણ વહેલી સવારથી ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી બહેનોએ ઠંડા દૂધ જળ ચંદન ચોખા અને કંકુ વગેરે દ્રવ્યોથી શીતળા માતાની પૂજા કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો સંતાનોના આરોગ્ય માટે બહેનોએ સાતમના દિવસે ઠંડુ ભોજન જમ્યું હતું તેમજ આ મંદિરે આવી અને માતાજીનો વાસો ઠંડો કર્યો હતો અને શ્રદ્ધાળુઓએ હાથ પગની ચોળ નેણ મીઠું કુલર નાળિયેર અને કોરો કાગળ ધર્યો હતો આ મંદિરમાં છ માતાજીઓ અને એક રતલવિયા દેવ એટલે કે ગળિયા પીરનું સ્થાન છે આજે આ મંદિર ખાતે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો મારું નામ વિક્રમ નિરંજનભાઈ બાટવિયા આજ શ્રાવણ વદ સાતમ એટલે શીતલા સાતમનો પરમ પવિત્ર દિવસ આજે હજારો ભાવિક ભાઈઓ બહેનો અહીંયા આગળ મંદિરે માતાજીના શીતલા માતાજીના દર્શન કરવા માટે આવશે દર્શન કરવા આવશે ત્યારે નિવેદમાં નાળિયેર શ્રીફેડ કુલેર દિવેલ અગરબત્તી માતાજીનો વાસો ઠંડો કરવા માટે દહીં દૂધ વગેરે વસ્તુ સાથે લઈ અને દર્શન કરવા આવશે દર્શન કરી માતાજીનો વાસો કરી વાસો ઠંડો કરી અને ધન્યતા અનુભવશે આજના દિવસે માતાજીનું ઠંડુ ખાવાનું મહત્વ છે કારણ કે માતાજીને હજારો વર્ષ પહેલાં જ્યારે બ્રહ્માજીએ પ્રાગટ્ય કર્યું ત્યારે માતાજી એક મોટી ઉંમરના ડોસીમાનું રૂપ લઈને એક ગામની અંદર ગયા ડુંગરી રાજસ્થાનનું તો ત્યાં આગળ કોઈ બેનથી અજાણતા ભાતનું ઓછામણ ઉકળતું માતાજીના વાસામાં પડી ગયું અને માતાજી દાયજા તેને ઠંડક કરાવવા માટે કુંભારના બેને આગલે દિવસ બનાવેલી ખીર અને દહીં ઠંડક માટે ખવડાવ્યા અને માતાજી આરોઈ ગયા ત્યારથી માતાજીનું મહત્વ ઠંડુ ખાવાનું છે અને એટલા માટે આજે હજારો ભાઈઓ બહેનો આ મંદિરે દર્શન કરી અને ધન્યતા અનુભવ છે શીતલા માતાજીની છ બહેનો છે શીતલા માતાજી ઓરી માતાજી ઘાસી માતાજી ખુજલી માતાજી અછોબડા માતાજી નોરબીબી માતાજી અને દેવ એટલે રતવેલિયા દેવ ટૂંકમાં આ છ સાતે સાત દેવ એવા છે કે માણસને શારીરિક રીતે કદાચ દેવાથી દવાથી સારું ન થાય તો તેની માનત કરવાથી એક હજાર ટકા સારું થાય એવી શ્રદ્ધા છે એટલે એવી શ્રદ્ધા લઈ અને માણસો દર્શન કરવા માટે આવી રહ્યા છે એટલે આજનો આ પરમ પવિત્ર દિવસે હજારો લોકો માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવશે મંદિરના વ્યવસ્થાપક વિક્રમભાઈ બાટવિયા દ્વારા ભક્તો સરળતાથી દર્શન કરી શકે તે માટે અગાઉથી જ વ્યવસ્થિત આયોજન કર્યું હતું તેઓએ જણાવ્યું હતું કે ચૈત્ર માસ તથા શ્રાવણ માસની સુદ અને વધની સાતમના દિવસે ભાવિકો ખાસ આ મંદિરે આવે છે અને માતાજીની પૂજા આરાધના સાથે માતાજીનો વાસો ઠંડો કરવા પાણી અને દૂધ દહીં ચડાવે છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર